Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના તાંદલજા દારુલ ઉલુમ પાસે આવેલ ભથ્થાવાલા ફાર્મ ખાતે ગતરોજ ઈદ મિલન સમારંભના પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર જિલ્લાના તમામ સાથી વકીલ મિત્રો એકત્રિત થઈ ભથ્થાવાલા ફાર્મ તાંદલજા ખાતે ઈદ મિલનના પ્રોગ્રામ પછી વકીલ મિત્રો સાથે દાવત રાખવામાં આવી હતી, જેમાં આયોજક એડવોકેટ રણજીતસિંહ રાઠોડ, ગુજરાત ગુજરાત મેમ્બર, ગુજરાત રાજ્ય વકફ બોર્ડ મેમ્બર, બાર કાઉન્સિલર ઓફ ગુજરાત અને એડવોકેટ મોહમ્મદ હનીફ શેખ, એડવોકેટ શૌકત અલી સૈયદ, એડવોકેટ યુનુસભાઈ શેખ, એડવોકેટ અશફાક મલેક, એડવોકેટ રણજીત જે રાઠોડ, એડવોકેટ ખાલિદ ખાન પઠાણ, એડવોકેટ જુનેદ સૈયદ, એડવોકેટ એફ બી શેખ, એડવોકેટ અમીન સાહેબ સૈયદ સહિત તમામ વકીલ મિત્રોએ એકબીજાને મુબારકબાદી આપી બુકેથી તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે એડવોકેટ મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા, એડવોકેટ જિયાઉદ્દીન સૈયદ સાથે અનેક વકીલો હાજર રહ્યા હતા. જેમાં હજ માટે જનાર છે જે વકીલ સાહેબ, તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.